શું તમે જોઈ છે એવી લીલી જે સાપ જેવી દેખાય? એક એવી વનસ્પતિ જે ડુંડાથી જ દુર્લભ છે, પણ જેના ઔષધીય ગુણો આશ્ચર્ય પમાડે. હા, આજે આપણે વાત કરીએ છીએ Arisaema tortuosum વિશે, એક અજાણી પણ અદ્ભુત વનસ્પતિ. Arisaema tortuosum, જેને સ્નેક લીલી અથવા અજગરી પણ કહે છે. આ છોડની ખાસિયત છે તેનું અનોખું ફૂલ, જે સાપના ફણાની જેમ ઊંચે ઉઠેલું હોય છે અને તેની ડાંગર જેવી લટકતી દાંડી તેને અદ્ભુત રૂપ આપે છે. એવું લાગે કે ફૂલ નથી, પણ કોઈ સાપ પોતાના ડંખ માટે તૈયાર બેઠો હોય. આ છોડ મુખ્યત્વે હિમાલયના પાદર વિસ્તારમાં જોવા મળે છે. ઉત્તરાખંડ, સિક્કિમ, નેપાળ અને ભૂટાન સુધી પર્વતીય વિસ્તારોમાં સાદી વન, ઊંચા ઢોળાવ અને નીલગિરી હિલ્સ સુધી તેનો વસવાટ છે. આ છોડ માત્ર સુંદર જ નહીં, પણ આયુર્વેદ અને લોકવૈદ્યોમાં તેની કાંદ અને પાંદડાનો ઉપયોગ થાય છે, ખાસ કરીને સાંધાના દુખાવા, શ્વાસની તકલીફો અને વમણ રોકવા માટે. કાંદમાં રહેલા તત્વો ચામડીના રોગોમાં પણ ફાયદાકારક છે. ધ્યાન રાખવા જેવી બાબતો: છોડના કેટલાક ભાગોમાં ટોક્સિક અલ્કોલાઇડ્સ પણ હોય છે, તેથી તેનો ઉપયોગ જાણકાર ન હોય ત્યાં સુધી ન કરવો. પર્યાવરણમાં મહત્વ અને સંરક્ષણ. Arisaema tortuosum હવે ઘણા વિસ્તારોમાં દુર્લભ બની રહી છે, કારણ કે લોકો તેને ખોદી અને ઘરે લઈ જાય છે અથવા ઔષધ માટે વધારે પડતી કાપણી કરે છે. વિજ્ઞાનીઓ અને સંરક્ષણકર્તાઓ તેનું પુનઃઉત્પાદન માટે પ્રયાસ કરી જ રહ્યા છે. તો મિત્રો, Arisaema tortuosum એક અદ્ભુત વનસ્પતિ છે, જેનાથી આપણે સૌએ શીખા કરીએ છીએ કે કુદરત દરેક રોગમાં ઊંડા રહસ્યો છુપાવે છે. આવી વધુ રહસ્યમય ઔષધીય વનસ્પતિઓ અને વૃક્ષ વિશે જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વૃક્ષ કે વનસ્પતિની જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.